નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, મોટી અભિનેત્રીનું નિધન. જ્યાં મિત્રો, વાત કરીએ તો ત્યારે મિત્રો શોભાતી શિવસુનાનું ત્યારે હૈદરાબાદમાં તેના ઘરે શંકાસ્પદ મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો કન્નડ ટીવી અભિનેત્રી ત્યારે મિત્રો શોભિતા ત્યારે શિવનાન ત્યારે હૈદરાબાદમાં તેના ઘરે શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ હાલતમાં મળી આવી હતી. અને વધુ જણાવી દઈએ કે ઓગણત્રીસ વર્ષીય શોભાતીના ત્યારે મૃતદેહ ત્યારે મિત્રો ગચીબોલી અને શ્રીરામનગર કોલોનીમાં તેના એપાર્ટમેન્ટમાં છત પર લટકતો મળી આવ્યો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો માહિતી મળ્યા બાદ પોલીસ એપાર્ટમેન્ટમાં પહોંચી હતી અને તપાસ શરૂ કરી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી ઓસ્મિયા ત્યારે મિત્રો ત્યારે તેને ઓસ્મિયા ત્યારે મિત્રો જનરલ હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.